નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર ત્રણની, જેની અંદર કે શોધવા માટેના દાખલાઓ તમને લોકોને આપેલા છે, જે ખાસ એસએ વનની પરીક્ષા માટે અને સાથે સાથે તમને લોકોને વાર્ષિક પરીક્ષા માટે પણ ખાસ અગત્યના દાખલાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, તમને ઘણી નવી નવી વસ્તુઓ જાણવા મળશે. તો ચાલો આપણે સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર ત્રણ. તો કે અહીં પ્રશ્ન નંબર ત્રણની અંદર પહેલા જ દાખલાની રકમ તમને કંઈક આવી આપી દેવામાં આવેલી છે કે નીચેના દરેકમાં એટલે કે નીચેના દરેક બહુપદીમાં જો એક્સ માઇનસ વન એ બહુપદી પી ઓફ એક્સ નો એક અવયવ હોય તો કે ની કિંમત તમારા લોકોએ શોધવાની છે. તો અહીં તમને લોકોને એક બહુપદી આપી દેવામાં આવેલી છે પી ઓફ એક્સ બરાબર, અહીંયા તમને લોકોને જણાવેલું છે કે એક્સ નો square plus x plus k. Ready? તો કે ની કિંમત આપણે શોધવાની છે. તો અહીં તમને શું કીધું છે કે એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સ નો અવયવ છે જ. રેડી? તો એનો મતલબ શું થયો? તો કે એક્સ માઇનસ વન બરાબર આપણે લીધો ઝીરો, તો આપણને મળી ગયા એક્સ બરાબર કેટલા મળી ગયા? તો કે એક મળી ગયો, એક્સ બરાબર એક મળી ગયો. હવે વિદ્યાર્થી મિત્રો, તો કે અવયવ હોય તો અહીં એક્સ માઇનસ વન એ એ પી ઓફ એક્સ નો એક અવયવ હોય તો P of one is equal to zero થાય. P of one is equal to શું થઈ જાય? ઝીરો થઈ જાય. આ આપણા માટે અગત્યની બાબત છે, આને ધ્યાન રાખજો. ચાલો, દાખલા બધા તમને સરખા જ લાગશે, ખાલી માત્ર માઇનોર ફેરફાર છે, ઓગણીસ વીસ નો ફેરફાર તમને લોકોને આની અંદર જોવા મળે. તો અહીંયા જો આપણે આ લાઈન લખી છે, આગળના દાખલાઓમાં આગળના ભાગની અંદર આવા કામ નહોતા. રેડી? જ્યાં કે શોધવાનો હોય, અચળ પદ કોઈ પણ શોધવાનું હોય, કે શોધવા વાળો દાખલો હોય, એ શોધવા વાળો દાખલો હોય, એમ શોધવા વાળો દાખલો હોય, ત્યારે તમારે આ કામ કરવું પડે. અવયવ છે એવું તમને કહી જ દીધું હોય ત્યારે તમારે આ કામ કરવું જ પડે, આ ધ્યાન રાખજો. ચાલો, હવે આપણે શું કરશું? તો વિદ્યાર્થી મિત્રો, તો કે આપણે લોકો પી ઓફ એક્સ બરાબર એક્સ નો square plus x plus k, જ્યાં આપણે એક્સ બરાબર એક લેતા, એક્સ બરાબર એક લેતા, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પી ઓફ વન બરાબર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસ પ્લસ કે, જ્યાં આપણને એક્સ દેખાય ત્યાં આપણે કૌંસ બનાવી દીધો, તો અહીંયા એક આવશે, અહીંયા એક આવશે. પી ઓફ કૌંસ પી ઓફ વન થયો, તો પી ઓફ વન નો અહીંયા આપણે મૂલ્ય શું થઈ ગયું? ઝીરો થઈ ગયું. તો આ સાઈડ આપણે ઝીરો આવી જાય, ઝીરો બરાબર એકનો વર્ગ કરો તો વિદ્યાર્થી મિત્રો એક મળે. ત્યારબાદ અહીં પ્લસ એક પ્લસ કેટલા થઈ ગયા? કે. ચાલો, તો એક પ્લસ એક એટલે કેટલા થઈ ગયા આપણા માટે? તો કે એક પ્લસ એક એટલે બે, બે પ્લસ કે. તો ચાલો કે બરાબર આપણને કેટલા મળી જાય વિદ્યાર્થી મિત્રો? તો કે માઇનસ બે મળી જાય. તો અહીંયા આપણને કે નું મૂલ્ય મળી જાય છે. રેડી? કે અહીં કે ની કિંમત શોધો એમ હતું ને, તો કે ની કિંમત માઇનસ બે મળે. આ રીતે કામ કરવાનું છે એની અંદર. ચાલો આગળના દાખલા તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં તમને લોકોને એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સ નો અવયવ હોય તો કે ની કિંમત શોધવાની છે. બહુપદી તમને નીચેના ભાગમાં આપેલી છે. તો આપણે સૌ પ્રથમ અવયવને લઈ લેશું. તો એક્સ માઇનસ વન બરાબર શું થઈ ગયું? ઝીરો. તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? તો કે એક થઈ ગયું. એક્સ બરાબર આપણને મળી ગયા એક. ચાલો હવે આગળ વધીએ, એના માટે આપણે કામ કરશું. તો કે અહીં એક્સ માઇનસ વન એ એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સ નો અવયવ હોય તો પી ઓફ વન બરાબર શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? ઝીરો થાય. પી ઓફ વન બરાબર ઝીરો થાય. હવે આપેલી બહુપદી આપણે લખી દઈએ તો કે પી ઓફ એક્સ બરાબર અહીંયા થઈ ગયું બે એક્સ નો square plus k x plus વર્ગમૂળ બે. રેડી? જેની અંદર આપણે કિંમત મુકાવીએ. ચાલો તો અહીંયા આપણે કિંમત મૂકશું પી કૌંસમાં માઇનસ સોરી પ્લસ એક એક બરાબર બે કૌંસમાં સ્ક્વેર પ્લસ કે કૌંસ પ્લસ કૌંસનો સોરી વર્ગમૂળ બે. તો અહીંયા એક અને અહીંયા પણ કેટલા થઈ ગયા? એક. ચાલો હવે આપણે વર્ગનું કામ કરાવી નાખીએ. પહેલા તો સૌપ્રથમ અહીંયા ઝીરો આવી જશે, બે કૌંસ પ્લસ કે કૌંસ પ્લસ વર્ગમૂળ બે. ચલો અહીંયા બે એકનો વર્ગ કેટલો થઈ જાય? એક. અહીંયા પણ કેટલા થઈ ગયા? એક. તો અહીંયા થઈ ગયો ઝીરો બરાબર બે એકા બે પ્લસ કે એકા કે પ્લસ વર્ગમૂળ કેટલા થઈ ગયા? બે. કેને કરતા બનાવો તો અહીંયા કે બરાબર તો આપણને શું મળી જશે? તો કે માઇનસ બે માઇનસ વર્ગમૂળ બે. રેડી? ત્યારબાદ હવે આપણે શું કરીએ? તો કે જો જે વિદ્યાર્થીઓને આમાં ખબર ના પડે ને તો આ રીતે પણ કામ કરી શકો કે માઇનસ ક્યાંથી આવ્યા એ ખ્યાલ ન આવે તો આપણે આ રીતે કામ કરી શકીએ. આ બે આ બાજુ આવે તો માઇનસ બે અને કેટલા થઈ ગયા? માઇનસ વર્ગમૂળ બે બરાબર કેટલા આવી ગયા? કે. તો કે માઇનસ કોમન કાઢી લ્યો એટલે માઇનસ કોમન નીકળે એટલે અંદર શું થઈ જાય? તો કે બે પ્લસ વર્ગમૂળ બે કૌંસ પૂરો બરાબર કે. તો અહીંયા કે બરાબર તમને માઇનસ કૌંસની અંદર બે પ્લસ વર્ગમૂળ બે મળે. રેડી? આ તમારો લોકોનો ફાઇનલ આન્સર થશે. આ રીતે કામ કરવાનું છે. તો આની નીચે તમે જવાબમાં પણ લખી શકો કે આમ કે ની કિંમત તમને માઇનસ કૌંસની અંદર બે પ્લસ વર્ગમૂળ બે અને કૌંસ પૂરો, જે કિંમત તમને મળે છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો કઈ રીતે દાખલાની અંદર તમને લોકોને મતલબમાં ખ્યાલ આવ્યો છે અને કઈ પ્રમાણેનું કામ થયું છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, કે x minus one A P of x નો અવયવ હોય તો કે ની કિંમત શોધવાની છે. તો બહુપદી તમને લોકોને અહીંયા કંઈક આવી આપેલી છે. ચાલો આપણે પેલું કામ શું કરવાનું? તો કે અવયવ છે જ, તો કે એક્સ માઇનસ વન બરાબર ઝીરો. એક્સ બરાબર કેટલા થઈ ગયા? તો કે વન થઈ ગયું. ચાલો હવે અહીંયા શું થઈ ગયું? તો કે x minus one A P of x નો એક અવયવ છે અથવા એક અવયવ હોય તો પી ઓફ વન બરાબર ઝીરો થાય. આ યાદ રાખજો. ચાલો હવે અંદર કિંમત એડ કરાવીએ તો કે પી કૌંસ પ્લસ કે કૌંસનો સ્ક્વેર માઇનસ વર્ગમૂળ બે કૌંસ પ્લસ કેટલા? તો કે વન. હવે અહીંયા આપણે એક્સના સ્થાન ઉપર કેટલા મૂકી દેવાના? એક મૂકવાના છે. ચાલો હવે અહીંયા શું થઈ ગયું? તો કે બરાબરની ડાબી બાજુએ ઝીરો મળી જશે. કેમ? તો કે અહીંયા જુઓ, રેડી, એટલા માટે ઝીરો થઈ ગયું. હવે શું કરશો? તો કે કે કૌંસ માઇનસ વર્ગમૂળ બે કૌંસ પ્લસ વન. એકનો વર્ગ કેટલો થાય? એક. અને એકની એક ઘાત તો કે એક જ આવે. ગુણાકાર કરી નાખો તો કે એકા કે માઇનસ વર્ગમૂળ બે પ્લસ વન અને અહીંયા શું થઈ ગયું? ઝીરો. ચાલો હવે શું કરશો વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા તમે લોકો વર્ગમૂળ બે આ સાઈડ આવે તો કેવા થઈ ગયા? પ્લસ થઈ ગયા. અને એક આ બાજુ આવે તો માઇનસ એક બરાબર કેટલા થઈ ગયા? કે. હવે એને ફેરવીને લખી નાખો તો કે બરાબર વર્ગમૂળ બે માઇનસ એક તમને લોકોને જવાબ મળે છે. આમ કે ની કિંમત કેટલી મળે છે તમને લોકોને? વર્ગમૂળ બે માઇનસ એક મળે. આ રીતે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એકદમ સહેલામાં સહેલા દાખલા. ચાલો કે ની કિંમત માટે અને આઈએમપી પણ ખરા, આ ધ્યાનમાં રાખજો. ચાલો તો એક્સ માઇનસ વન આપણે લઈ લેવાનું, તો કે અહીંયા આપણે લઈ લીધું એક્સ માઇનસ વન બરાબર ઝીરો. ચાલો એક્સ બરાબર કેટલા થઈ ગયા? તો કે વન થઈ ગયા. હવે આપણે શું કરશું? તો કે એક્સ માઇનસ વન એ પી ઓફ એક્સ નો એક અવયવ હોય તો હોય તો P of one is equal to zero થાય.
ચાલો, હવે શું કરશું? તો કે પી કૌંસ કે કૌંસનો સ્ક્વેર માઇનસ ત્રણ કૌંસ પ્લસ કેટલા થઈ ગયા? કે. જ્યાં તમને એક્સ દેખાય ત્યાં મૂકી દેવાનો, કૌંસ મૂકી દેવાનો છે. ચાલો, હવે કૌંસની અંદર કિંમત કેટલી મૂકશું? તો કે એક્સ ના સ્થાન ઉપર આપણે એક્સ પર સ્થાન ઉપર આપણે એક મૂકવાના છીએ, તો એક મૂકી દીધા. ચાલો, અહીંયા P of one is equal to શું થઈ ગયું? ઝીરો. ચાલો, આગળની ક્રિયા કરીએ તો કે કે એકા કે માઇનસ ત્રણ પ્લસ કે, અહીંયા કે અને કે નો સરવાળો એટલે ટુ કે માઇનસ ત્રણ થઈ ગયું. ચાલો, બરાબર ઝીરો. ત્રણ આ બાજુ આવે તો કેવા થઈ ગયા? પ્લસ, અને અહીંયા કેટલા થઈ ગયા? ટુ કે. ચાલો, કે બરાબર કેટલા થઈ ગયા? તો કે ત્રણના છેદમાં બે. આ તમારો આન્સર એટલે કે કે ની કિંમત તમને થઈ જાય છે. તો આ રીતે તમારા લોકોએ કામ કરવાનું છે. ખાસ કરીને આઈએમપી વસ્તુ છે, એસએ વનની પરીક્ષા માટે તો ખાસ આઈએમપી છે, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો વાર્ષિક પરીક્ષા માટે પણ આઈએમપી છે. તો વિદ્યાર્થી મિત્રો, કમેન્ટના માધ્યમથી ચોક્કસથી જણાવજો કે તમારી વીકલી અને મંથલી ટેસ્ટની અંદર તમને લોકોને આવા કોઈ પ્રશ્ન તમને પૂછાયેલા હતા કે નહીં, તેના માટેની ચોક્કસથી કમેન્ટ દ્વારા અમને લોકોને જણાવજો. વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ તો કે વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.